નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ગઈ 7/9/2025 અને મોરબી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને લઈને આપણે સતત અપડેટ આપતા હોય છીએ. અત્યારે પણ વરસાદ કેવા પ્રકારનો છે તેના આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ તો આપણે હળવદથી મોરબી તરફ જઈ રહ્યા છે, ચરાડવાથી આગળ નીકળ્યા છીએ અને અત્યારે આંદરણા ગામની નજીક પહોંચ્યા છે. એટલે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને લઈ ખેડૂતોની સ્થિતિ આમ તો કફોડી બની ગઈ છે એવું કહેવું હોય તો કહી શકાય, કારણ કે અત્યારે જે 4-5 ખેડૂતોના અમે ઇન્ટરવ્યૂ કર્યા છે અને થોડાક ખેતરોનું સ્થળ નિરીક્ષણ પણ કર્યું છે. એટલે કપાસનો પાક છે તે લગભગ બળીને ખાખ થઈ ગયો છે, પાંદડાઓ બળવાની શરૂઆત થઈ ગઈ છે. દાડમ છે તો દાડમમાં પણ નુકસાન થવાની શરૂઆત થઈ ગઈ છે. મગફળી છે તો એ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. સાથે જ શેરડી, આમ તો માનસર સહિતના અલગ અલગ ગામોમાં શેરડીનું પણ પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે. એટલે આ શેરડીના પાકોમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે શેરડી છે તે આડી પડી જાય, આડી પડે એટલે ક્વોલિટી ખરાબ થાય, ક્વોલિટી ખરાબ થાય એટલે બજાર ભાવ ઘટે. એટલે આ બધી સ્થિતિ વચ્ચે અત્યારે આપણે સાર્વત્રિક વરસાદ કહીશું, કારણ કે મોરબી જિલ્લામાં ગતકાલથી જ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. મોરબીના હળવદ હોય, માળિયા હોય, ટંકારા, વાંકાનેર હોય કે મોરબી તાલુકો હોય, આ તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અને ખાસ વરસાદ હોય એટલે લોકોને રસ્તાની પણ ઘણી બધી તકલીફ થતી હોય. વાંકાનેરના ઘણા બધા રસ્તાઓ ખરાબ છે અને તેને લઈને પણ ઘણી બધી કોમેન્ટ આવી છે. વિરાણી કાનજીભાઈ કહી રહ્યા છે કે અંજારમાં કાલ સાંજથી વરસાદ ચાલુ છે. આમ તો કાનજીભાઈ સાર્વત્રિક વરસાદ કાલ સાંજથી જ સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. વિસામો ખાય, થોડી વાર વિહામો ખાય પછી વરસાદ આવે, વિહામો ખાઈને વરસાદ થાય, એટલે સાર્વત્રિક વરસાદ સતત ચાલુ જ છે ને અત્યારે પણ ચાલુ છે ને હજી પણ આજે આખો દિવસ ઓરેન્જ એલર્ટ છે, એટલે આજે પણ લગભગ ચાલુ રહેશે તેવું દેખાય છે. સુસવાવનું પૂરું કરી નાખ્યું છે વરસાદે, મનસુખભાઈ પુનતિયા કહી રહ્યા છે. આમ તો જે આ વરસાદ છે તેને લઈ મોટા ભાગે ખેડૂતોના પાકોમાં નુકસાન જ છે, મેં અગાઉ કહ્યું તેમ. અને ઘણા બધા ખેડૂતો સાથે પણ અમે ચર્ચા કરી, સંવાદ કર્યો અને ખેડૂતોના નુકસાનના તાગ પણ મેળવાઈ રહ્યો છે. હવે તો ખેડૂતોની એક જ આશા છે કે રાજ્ય સરકાર સર્વે કરે અને ખેડૂતોને કંઈક મદદની આશ લગાવે, કારણ કે ભાદરવો છે તે ભાદરવો જે વરસાદ છે તે ભરપૂર માત્રામાં વરસતો હોય છે અને જે ભાદરવામાં જે વરસાદ હોય છે નદી નાળા છલકાવી દે તેવો પણ વરસાદ હોય છે અને આ વરસાદ સાર્વત્રિક આપણને જોવા પણ મળે છે. તો આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે અચૂક લખશો. મનસુખભાઈ કહી રહ્યા છે રાતાભેરમાં છે, આંધળામાં કાલનો ચાલુ છે, પ્રદીપભાઈ કહી રહ્યા છે, વિમલભાઈ પટેલે.
વિમલભાઈ કહી રહ્યા છે એક વિડીયો ટીકરથી મોકલ્યો છે, જોઈ લે ભાઈ, એ ટીકરનો વિડીયો કાલના અમારા ધ્યાનમાં જ છે. જે પ્રકારે આપણે જોઈએ છીએ તો જે પ્રકારે આપણે અત્યારે જોઈએ છે કે આ જુઓ પાણી આખું ગરકાવ થઈ ગયેલો પાક છે, નીલગીરીનો પાક છે ને અત્યારે જે જોઈએ છે આપણે તો આ તમામ પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા છે જે જોઈએ છે તે. એટલે આ સ્થિતિ આ છે અને આ સ્થિતિને લઈને જ અત્યારે આપણે સતત દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ લાઈવ કવરેજના માધ્યમથી કે શું વરસાદની સ્થિતિ છે અને વરસાદને લઈ શું નુકસાન થઈ છે. કે એટલે આ જે તમે જુઓ છો તે આ નીલગીરીનો પાક છે, નીલગીરી પાણીમાં ગરકાવ થઈ ગઈ ને આગળ જે જોયું તે કપાસ અને મગફળી સહિતના પાકો છે ને એ તમામ પાકો નુકસાન થયું છે. ખાસ તો જે બ્રાહ્મણી નદીમાંથી જે પાણી આવે છે ને તેને લઈ કોઝવે ટીકર પાસે ધોવાયો હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. એટલે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હોવાના સમાચારો મળી રહ્યા છે અને વરસાદ આમ તો ઘણા લાંબા સમયથી ખેડૂતો રાહ પણ જોતા હતા, કારણ કે કપાસ, મગફળી સહિતના પાકો જે છે તેમાં વરસાદની જરૂર હતી, પરંતુ જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે એને લઈ ખેડૂતોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને થઈ પણ રહ્યું છે અને હજી પણ વરસાદ ચાલુ છે અને આ વરસાદ હજી કેટલો પણ નુકસાન કરશે તે તો હજી આવનારો સમય બતાવશે. નવઘણભાઈ કહી રહ્યા છે ભલગામડા કાલનો ચાલુ છે. મહેશભાઈ કહી રહ્યા છે ઓળગામ છે. સુસવાવની ખેતીમાં મોટું કપાસમાં નુકસાન છે, મનસુખભાઈ કહી રહ્યા છે. એટલે મનસુખભાઈ આમ તો બધા પાકોમાં નુકસાન છે અને આ નુકસાનને લઈને ઘણા બધા ખેડૂતો મદદની આશ પણ લગાવી રહ્યા છે કે રાજ્ય સરકાર દ્વારા કંઈક સર્વે કરવામાં આવે અને જે પ્રકારે વરસાદ જોવા મળી રહ્યો છે તો આ તમે જે જુઓ છો ખેત તલાવડાની માફક આ બધાય ખેતરો ભર્યા છે અને આ આંદરણાથી આગળ અને ઊંચી નીચી માંડલ કહેવાય તેની વચ્ચે આ બધો વિસ્તાર છે અને આ બધું અત્યારે પાણીમાં ગરકાવ છે. તો આ જે પ્રકારે દ્રશ્યો સામે આવી રહ્યા છે અને આ દ્રશ્યો આપણને જોતા એવું લાગે કે ક્યાંક વરસાદ વધુ ઓછો વધુ ઓછો જોવા મળી રહ્યો છે, પરંતુ જે પ્રકારે ખેડૂતો વરસાદની રાહ જોતા હતા અને વરસાદ થયો છે, પરંતુ જે વરસાદ સતત ચાલુ રહ્યો છે તેને લઈ ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ શકે એમ છે. તો આ બધું આ તમે જુઓ તો કપાસના પાક અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, એટલે આ બધું ખેડૂતોને નુકસાન થવાનું જ છે અને નુકસાન દેખાઈ પણ રહ્યું છે કે જે પ્રકારે કપાસના પાકો અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલે આ તમે જે જુઓ છો કે કપાસનો પાક છે તે આ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ બધોય બળી જવાનો છે અને ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થવાનું છે, જેના આપણે આ સીધા દ્રશ્યો પર જોઈ રહ્યા છીએ કે તો ખાસ તો વરસાદ છે, વરસાદને લઈ ખેતી પાકોમાં પાણી ભરાઈ જવા, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, આવી ઘટનાઓ હોય છે અને બનતી હોય છે. અને તેને લઈને જ આપણે દર્શકોને જણાવીએ કે બે અમારા મોબાઈલ નંબર છે, તેમાં ગામના નામ સાથે વિડીયો મોકલો એટલે અમે આપનું ધ્યાન અને આપને જરૂરી મદદ જે તંત્રની મળતી હોય તે મળવાપાત્ર થતી હોય તે અમે તમારા સુધી પહોંચાડી શકીએ. અમારો મોબાઈલ નંબર છે 9545999998 અને 84014 82014. આ બંને અમારા મોબાઈલ નંબર છે અને બંનેમાં ગામના નામ સાથે વિડીયો મોકલો. આ તમે જે જુઓ છો તે ખેતરો પાણીમાં ગરકાવ થયા છે તેના છે. એટલે આ દ્રશ્યો આપણે ખૂબ જ ભયાવહ કહી શકાય. ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન જવાનું છે અને તે આપણે જોઈ પણ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો જોડાયા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.